બનાસકાંઠામાં હવામાન ખાતાની આગાહી સાચી પડી. ભીલડી પંથક સહિત બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ. બનાસકાંઠા જિલ્લામાં આજે જાહેર કરાયેલ રેડ એલર્ટ અને હવામાન ખાતાની આગાહી સાબિત થતા બપોરના આશરે 3 વાગે ભીલડી પંથકમાં અંધારપટ છવાયો. ત્યારબાદ કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદનો પ્રારંભ થયો. જિલ્લા તંત્રે પહેલાથી જ નદી કાંઠા તથા નીચાણવાળા વિસ્તારોમાં વસવાટ કરતા લોકોને સતર્ક રહેવા આગ્રહ કર્યો. ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોની ચિંતા વધતી જોવા મળી રહી છે. વરસાદની જોરદાર ઝાપટે લોકોને અચાનક કામકાજ સ્થગિત કરી સલામત સ્થળે આશ્રય લેવા મજબૂર કર્યા. ભીલડી સહિત આસપાસના વિસ્તારોમાં બપોરે અંધારપટ છવાયો છે. જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા અપીલ કરવામાં આવી છે કે નદી વિસ્તાર પાસે ન જવું અને તંત્રને સંપૂર્ણ સહકાર આપવો. એવા જીગર ચાવડા, ભીલડી.
હું છું જીગર ચાવડા અને આપ જોઈ રહ્યા છો SB News ગુજરાતી. હવામાન ખાતાએ બનાસકાંઠામાં રેડ એલર્ટ જારી કર્યું છે, જેમાં આજે 6 તારીખ અને આવતીકાલે 7 તારીખમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેના ધ્યાને આજે અત્યારે ભીલડીમાં 3 વાગ્યા છે, પરંતુ જાણે સાંજના 6 વાગ્યા હોય એવો નજારો જોવા મળી રહ્યો છે અને વરસાદ પણ શરૂ થઈ ગયો છે, જેમાં અત્યારે અંધારપટ છવાયેલો છે. તેમજ તંત્ર દ્વારા પણ કડક સૂચના આપવામાં આવી છે અને નાગરિકોને સાવચેત રહેવામાં જણાવવામાં આવ્યું છે.